નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને બતાવીશ શિયાળાની ખાસ મીઠાઈ ગાજરનો હલવો, જે બનાવવામાં તો સહેલો છે જ, સાથે ખાવામાં પણ બહુ જ સ્વાદિષ્ટ છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો સૌપ્રથમ તો મેં આ 2 કિલો ગાજરને સરસ ધોઈને, છોલીને છીણી લીધા છે અને ગાજરનો જે વચ્ચેનો પીળો ભાગ હોય છે એને મેં રહેવા દીધો છે, જે શરીરમાં પિત્ત વધારવાનું કામ કરે છે. એટલે હું હંમેશા વચ્ચેનો ભાગ કાઢીને જ ગાજરનો ઉપયોગ કરું છું. હવે એક વાસણમાં 2 ટેબલ સ્પૂન ઘી ગરમ કરવા મૂકી દઈશું અને ઘી ગરમ થાય એટલે છીણેલા ગાજર એડ કરી લઈશું. અને હવે ગાજરને સારી રીતે શેકવાના રહેશે. પરંતુ અહીંયા લાગે છે કે વાસણ નાનું પડશે, કારણ કે આપણા આમાં આગળ દૂધ પણ એડ કરવાનું છે. તો હું ગાજરને બીજી મોટી એલ્યુમિનિયમની કઢાઈમાં ટ્રાન્સફર કરી દઈશ. તો હું આમ તો એલ્યુમિનિયમના વાસણ યુઝ કરતી નથી, પણ મારી પાસે સ્ટીલનું કોઈ મોટું વાસણ નથી, જેથી હું એલ્યુમિનિયમનું વાસણ અત્યારે વાપરી રહી છું. હવે ગાજરને મધ્યમ તાપે સારી રીતે હલાવતા રહીને શેકવાનો રહેશે, જ્યાં સુધી એ નરમ ના થઈ જાય. તો ગાજર સરસ સોફ્ટ થઈ ગયા છે, તો હવે આમાં દૂધ એડ કરીશું. તો મેં 2 કિલો ગાજર સામે 1.5 લીટર જેટલું દૂધ લીધું છે. અને હા, દૂધ અહીંયા ફૂલ ફેટ જ લેવાનું છે. અને હવે દૂધને અને ગાજરને બરાબર મિક્સ કરીશું. દૂધ ધીમે ધીમે ઉકળે અને ગાજરમાં સરસ રીતે સમાઈ જાય એટલે ધીરજ રાખીને પકાવવાનું બહુ જ જરૂરી છે. અને વચ્ચે વચ્ચે ચમચીની મદદથી સાઈડમાં જે મલાઈ ચોંટી જાય એને આપણે આવી રીતે ઉખાડીને અંદર મિક્સ કરતા રહીશું. તો મિત્રો, આપણા વડવાઓ કહીને ગયા છે કે ધીરજના ફળ મીઠા, બસ એ જ કહેવત અહીંયા પણ લાગુ પડે છે. જેટલી ધીરજથી આ હલવાને શેકીને તૈયાર કરશો એટલી જ મીઠાશ આવશે અને એમાં વળી પાછો તમારો પ્રેમ ઉમેરાશે, પછી તો પૂછવું જ છું.
હજુ પણ આપણે આને સતત હલાવતા રહેવું પડશે જ્યાં સુધી આનું બધું દૂધ બળી ન જાય ત્યાં સુધી. જો સતત હલાવશો નહીં તો દૂધ નીચે ચોંટી જશે અને બળી જશે અને હલવામાં પછી બળેલાનો સ્વાદ આવશે. તો હવે દૂધ બધું લગભગ બળી ગયું છે. તો હવે આપણે આમાં ગળપણ એડ કરીશું. તો અત્યારે હું 2 વાટકી ખાંડ એડ કરી દઈશ, જે વજનમાં લગભગ 400 ગ્રામ જેટલી છે. તો તમે તમારી મરજી મુજબ જેટલું ગળ્યું ખાતા હો એ પ્રમાણે ઓછી વધુ એડ કરી શકો છો, પણ આટલું માપ પરફેક્ટ છે, કારણ કે ગાજરમાં પણ મીઠાશ હોય છે. તો હવે ખાંડમાંથી પણ પાણી છૂટશે એટલે આપણે ફરી શેકવો પડશે, પણ અત્યારે હું એને બાજુના ગેસ પર ટ્રાન્સફર કરી દઈશ અને આ બાજુ હું પેન મૂકી દઈશ ગરમ કરવા અને એમાં 1 ટીસ્પૂન જેટલું ઘી એડ કરી લઈશ. અને ઘી ગરમ થાય એટલે એમાં હું ટુકડા કરેલા બદામ એડ કરીશ અને બદામને થોડીવાર હું સાંતળી લઈશ અને થોડા કાજુના ટુકડા પણ એડ કરી લઈશ અને આને પણ થોડીવાર સાંતળી લઈશ. તો કાજુ બદામ સરસ સંતળાઈ ગયા છે. તો હવે એને પ્લેટમાં હું ટ્રાન્સફર કરી લઈશ. અને આ જ પેનમાં હું માવો લઈ લઈશ. માવો મેં અત્યારે 250 ગ્રામ જેટલો લીધો છે અને માવો ઓપ્શનલ છે, ના નાખો તો પણ ચાલે, પણ માવો નાખવાથી હલવો એકદમ કણીદાર તૈયાર થાય છે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે. તો હવે માવાને પણ આપણે સરસ રીતે શેકી લઈશું સ્મૂથ થાય ત્યાં સુધી. તો માવો પણ સરસ સ્મૂથ તૈયાર થઈ ગયો છે. હવે હલવાને આપણે આ બાજુ લઈ લઈશું અને ખાંડનું પાણી બળે નહીં ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. તો મિત્રો, આ રીતથી આ હલવો એકવાર જરૂર ટ્રાય કરજો, ખરેખર ખૂબ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો હવે હલવો આપણો લગભગ સરસ શેકાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે એમાં આપણે કાજુ બદામ એડ કરી લઈશું અને સાથે માવો પણ એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું.
અને થોડી વાર શેકી લઈશું. અને હવે 1 ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે ગરમા ગરમ ગાજરનો હલવો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી સરળ અને સ્વાદિષ્ટ રેસીપી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.